નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે ઘઉંની પાકની સિઝન છે અને ઘઉંના પાકની અંદર યુરિયા નાખવાનો સમય છે. દરેક ખેડૂતો યુરિયા માટે કંઈક ને કંઈક પ્રયત્નો કરી રહ્યા છે. જેની પાસે યુરિયા છે એ અત્યારે ઉડાડવાનું શરૂ છે. ઘણા જ લોકો યુરિયા ડેપોમાંથી અથવા જે પણ ખાતરના વિક્રેતાઓ પાસે લઈ અને એના માટેની મથામણ કરી રહ્યા છે. એટલે કહેવાનો અર્થ કે જ્યાં જુઓ ત્યાં ઘઉં માટે યુરિયા યુરિયા થઈ રહ્યું છે. પરંતુ આજે જે વિડીયોની અંદર એક વાત કરવી છે એ ટેકનિકલ મુદ્દા ઉપર વાત કરવી છે કે યુરિયા જે આપણે લઈએ છીએ, બજારમાંથી યુરિયાની બેગ થેલી જે ખરીદીએ છીએ, ઠીક છે, એની કિંમત ઘણી ઓછી હોય છે, 270 રૂપિયાની આજુબાજુ કદાચ યુરિયાની થેલી તમને મળતી છે, પરંતુ એ કે ખેતરમાં નાખીએ છીએ તો એનો કેટલો લાભ મળે છે, એટલે એ નાખ્યા પછી એનું વળતર કેવું મળે છે અથવા એ પાકને પૂરેપૂરો ઉપયોગ થાય છે કે નહીં, એ વિજ્ઞાન ઘણી વખત આપણે નથી જાણતા. અને ગેરંટી સાથે કહું છું, 90%થી વધારે ખેડૂત મિત્રો જે યુરિયાનો ઉપયોગ કરે છે એને હજી કદાચ આપણે બધાને ખ્યાલ નથી કે યુરિયાનો ઉપયોગ પાણી પહેલાં કરવો કે પાણી પાઈને કરવો, એટલે કે પહેલાં પાણી વાળી દઈ અને પછી યુરિયા ભભરાવવું અથવા છાંટવું, કે પહેલાં છાંટી દઈ અને પછી એના ઉપર પાણી કરવું. તો આ પ્રશ્નો દરેકના મનમાં છે. આ એક મથામણ છે, વર્ષોથી હાલી આવતી આ મથામણ છે. ઘણા બધા વૈજ્ઞાનિક તારણો, ઘણા બધા વૈજ્ઞાનિક સંશોધનો અને એના આધારે અમુક જે વૈજ્ઞાનિક તથ્યો છે એ આધારે નક્કી કરવાનો સમય છે. અને મિત્રો, એ નક્કી કરવા માટે મારે આજે તમારી સાથે ચર્ચા કરવી છે કે ઘઉંના પાકની અંદર ખાસ અથવા તો કોઈ અન્ય પાકો પણ હોય તો એની અંદર પહેલા યુરિયા નાખીને પછી પાણી વાળવું કે પહેલા પાણી આપી દે અને પછી યુરિયા નાખવું, એટલે પાણી પહેલા યુરિયા કે યુરિયા પછી પાણી. તો આ બંને પ્રશ્નો જે તમારા મનની અંદર છે અને મથામણ છે એની આજે સવિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, એને સ્ક્રિપ્ટ નહીં કરતા, સમજવાની કોશિશ કરજો. હા, તમારે કરવું ન કરવું તમારા હાથની વાત છે, પણ એકવાર સમજણ માટે આ વિડીયો જોઈ લેજો, એટલે તમે જે ખર્ચો કરો છો એનું વળતર પૂરેપૂરું તમને મિત્રો ખાસ કરીને મળી જાય. મિત્રો, કોઈ પણ ખેડૂતને પ્રશ્ન પૂછો કે યુરિયા ક્યારે આપવું જોઈએ, એટલે બે જવાબ મળે. એક ખેડૂત એવું કહે કે પહેલા અમે યુરિયા છાંટી દઈએ અને પછી એની ઉપર પાણી કરીએ. બીજો ખેડૂત એવું કહે કે અમે પહેલા પાણી આપી દઈએ અને પછી યુરિયા આપીએ. તો આ બંને પોતપોતાની રીતે કદાચ એના મગજમાં એવું છે કે બંને અમે સાચા છીએ, અમે જે કરીએ છીએ બરોબર છે, પરંતુ હવે પદ્ધતિ યોગ્ય કઈ છે એ પણ સમજવી ખૂબ જરૂરી છે અને એની સવિસ્તારથી મિત્રો વાત કરવી છે. તો ખાસ કરીને આ વિડીયોની અંદર જે સમજવાની આપણે કોશિશ છે કે આ આપણી જાણકારી માટે ખાસ કરીને યુરિયાનું જે વિજ્ઞાન છે એ ખૂબ સમજવું અને જાણવું ખૂબ જરૂરી છે. યુરિયા ખાસ કરીને જે વિજ્ઞાન છે એના માટે ત્રણ મુદ્દા આપણે સમજવા પડે. એક તો યુરિયાનો છે લોસ છે, એટલે યુરિયાનું ઉડી જવું જેને કહીએ અથવા લોસ થઈ જવું કે નુકસાન થઈ જવું એ કેવી રીતે થાય છે. બીજું, જમીનના પ્રકાર ઉપર પણ ઘણો બધો આધારિત આ રહેતું હોય છે યુરિયાનો ઉપયોગ અને એનું પરિણામ મળવું. અને ત્રીજું છે હવામાનની અસર, હવામાન પણ આના ઉપર ખાસ કરીને અસર કરતું. એટલે આ ત્રણ મુદ્દા સમજવા જરૂરી છે. યુરિયાનો લોસ કઈ રીતે થાય, જમીનના પ્રકારો ઉપર શું આધાર રાખે, હવામાનની જે અસરો છે એ પણ એના ઉપર ખાસ કરીને મિત્રો કામ કરતી હોય. તો યુરિયાનો લોસ થવા પાછળ જે કારણો પહેલાં જોઈ લઈએ તો ત્રણ કારણો જવાબદાર છે. એક તો વોલિટાઇઝેશન, એટલે આપણે દેશી ભાષામાં એનું કહીએ કે વોલિટાઇઝેશન એટલે વરાળ સ્વરૂપે એનું અથવા ઉડી જવાથી જેનો લોસ થતો હોય એ એક રીતે થાય. બીજી રીતે ડીનાઇટ્રિફિકેશન, એટલે યુરિયામાં નાઇટ્રોજન રહેલું છે. આપ સૌ જાણીએ છીએ કે યુરિયાની જ્યારે આપણે બેગ લઈએ તો 46% એની બેગ ઉપર લખેલું છે, તો આ 46% જે નાઇટ્રોજન છે એ ઘણી વખત ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા પણ ખાસ કરીને થતી હોય ને એના દ્વારા પણ લોસ થતો હોય. લીચિંગ દ્વારા, એટલે જમીનમાં આપણે જ્યારે યુરિયા નાખીએ છીએ તો જમીનમાં ઊંડે ઉતરી જાય અને મૂળથી નીચે ખૂબ વયું જતું હોય. મૂળ અહીંયા હોય અને આપણે જે યુરિયા નાખ્યો પછી લીચિંગ થઈને અહીંયા જાય તો અહીંયા મૂળ એનું પહોંચતું નથી, તો એ લીચિંગ થઈને નીચે વયું જશે, એ લોસ છે. એટલે આ ત્રણ લોસ યુરિયા ખાસ કરીને ખાતર નાખીએ છીએ અને પછીના ત્રણ લોસ, એટલે ત્રણ રીતે નુકસાન ખાસ કરીને થતું હોય. તો મિત્રો પાણી પહેલાં યુરિયા આપવું કે પછી આપવું, તો એના માટે ખાસ કરીને આ જે મુદ્દો છે એમાં વોલિટાઇઝેશનની જે પ્રક્રિયા છે એ સમજવી ખૂબ જરૂરી છે. અને જો વોલિટાઇઝેશન એ સૌથી વધુ યુરિયાનો આ પ્રક્રિયા દ્વારા લોસ થાય. એવું કહેવાય કે 40થી લઈને 60% સુધીનું યુરિયા, એટલે એક ધારણા કરી લઈએ કે 100 કિલો યુરિયા ખેતરમાં ઉડાડીએ તો એમાંથી 40થી લઈને 60 કિલો યુરિયાનો લોસ થઈ જવાની શક્યતા આ વોલિટાઇઝેશનની પ્રક્રિયામાં થાય. એટલે આપણે 100 રૂપિયાનું નાખીએ દેશી ભાષામાં સમજીએ તો એમાંથી લગભગ 40થી 60 રૂપિયાનું લોસ થઈ જાય. આપણને ફાયદો ફક્ત 100માંથી 40 રૂપિયાનો મળે, એટલે નુકસાની થાય. આ સીધું જ ગણિત કે એનાથી આપણે જે નાખીએ છીએ 100 રૂપિયાનું એમાંથી ફક્ત 40 રૂપિયાનું જ વધે, 60 રૂપિયા તો આપણા ફેલ જાય, વળતરની વાત તો દૂરની છે, નુકસાની થાય. તો આ એક મુદ્દો પણ સમજવો ખૂબ જરૂરી છે. અને આ વોલેટાઇઝેશનની પ્રક્રિયા છે એ ખૂબ લોસ આના અંદર ખાસ કરીને મિત્રો કરતી હોય. અને આ જે પ્રક્રિયા છે એની અંદર ખાસ કરીને જ્યારે યુરિયા નાખીએ ત્યારે સીધે સીધું કામ નથી કરતું. યુરિયાની બેગમાં જે આપણે સીધું દાણા છંટકાવ કરીએ એટલે કામ નથી કરવા મળતું, પરંતુ યુરિયા નાખ્યા પછી એ પાણીના સંપર્કમાં આવે અને પાણીના સંપર્કમાં આવ્યા પછી યુરિયા કામ કરવાનું શરૂ થાય. એટલે ઘણી બધું યુરિયા છાંટી દઈએ, પાણી આપીએ અથવા પાણી આપીને યુરિયા ઉપર નાખ્યું, યુરિયા પડ્યા પછી જેવું પાણીના સંપર્કમાં આવશે એટલે તરત એની પ્રક્રિયા આગળની શરૂ થઈ જાય. કેમિકલ પ્રક્રિયા છે, કેમિકલ પ્રોસેસ છે, પરંતુ હું તમને એટલા તમારી જાણકારી માટે કહું છું કે એ યુરિયા કોરે કોરું પડ્યું રહેશે તો કોઈ પ્રક્રિયા થવાની નથી. પાણીના સંપર્કમાં આવવું ખૂબ જરૂરી છે. એટલા માટે આપણે ઘણી વખત કહેતા હોઈએ કે ભેજ આના માટે હોવો ખૂબ જરૂરી છે. યુરિયાની અંદર નાઇટ્રોજન હોય અને પાણીમાં હાઇડ્રોજન હોય, એટલે આ નાઇટ્રોજન અને હાઇડ્રોજન સંપર્કમાં આવે અને એક અલગ અલગ ભાગની અંદર એ તૂટે છે, એમાંથી એ વિખૂટા પડે એના કણો. કે કહેવાય ને કે આપણે યુરિયાની અંદર મેં કીધું એમ નાઇટ્રોજન એક તત્વ છે, એ જ રીતના પાણીમાં H2Oના ફોર્મની અંદર હાઇડ્રોજન એક તત્વ છે. એ બે સંપર્કમાં આવ્યા પછી એનો વિસ્ફોટ જેમ થતો હોય એમ એમ જુદા જુદા કણની અંદર એ છૂટા પડતા હોય.
અને એ જે છૂટા પડે છે એક એમોનિયમ સ્વરૂપમાં છૂટા પડે અને એને છોડ ખાસ કરીને ગ્રહણ કરતો હોય. આ એમોનિયમ જે ફોર્મ છે એ છોડ ઉપાડે છે. સીધું નાઇટ્રોજન નાખીએ છીએ એટલે ઉપાડી લે છે એવું નથી. પાણી નાઇટ્રોજન સંપર્કમાં આવ્યા પછી જે વિખૂટા પડેલા કણોમાંથી એમોનિયમ જે બને છે અને એમોનિયમ એ જે તત્વ છે એને ખાસ કરીને આ છોડ ગ્રહણ કરતું હોય અને એ પછી એમોનિયમમાંથી નાઇટ્રેટ સ્વરૂપમાં તૂટે અને એ પણ છોડ ઉપાડતું હોય. એટલે એમોનિયમ ફોર્મ અને નાઇટ્રેટ ફોર્મ આ બે આપણો છોડ જે ઘઉંની અંદર આપણે એક્ઝામ્પલ અત્યારે લઈએ છીએ તો ઘઉંની અંદર નાખીએ તો એ છોડ ઉપાડીને એમાંથી નાઇટ્રોજન પૂરેપૂરો મળતો હોય અને છોડની આગળની વૃદ્ધિ આગળ વધતી હોય. આ જે ખાસ કરીને યુરિયાની અંદરનો રહેલો એમોનિયમ અને નાઇટ્રેટ સ્વરૂપમાં જે ફેરવાય પછી એની આજુબાજુમાં એક ખાસ કરીને ગેસમાં પરિવર્તિત થાય છે અને એ ગેસ એટલે કે આપણે એને એમોનિયા ગેસ કહીએ છીએ. અને આ જે એમોનિયા ગેસ છે એ છોડને ઉપયોગી નથી. ખાસ કરીને આ એમોનિયા ગેસ છે એ વાતાવરણ ઉડી જતો હોય એટલે લોસ થઈ જતો હોય, તો આ એક મોટો લોસ છે. એટલે આપણે એમોનિયમ ફોર્મ અને ખાસ કરીને નાઇટ્રેટ ફોર્મ એ છોડ માટે કામનું છે. એના સિવાયનો જે ગેસ થાય અને એ એમોનિયા ગેસ છે એ હવામાં ઉડી જતો હોય અને હવામાં ઉડી જાય એ બધો લોસ ગણીએ છીએ, કારણ કે એ છોડ લઈ શકતો નથી અથવા છોડ માટે ઉપયોગી નથી, વાતાવરણની અંદર જ એ જતો હોય. મિત્રો, આગળ પણ મેં કીધું વોલેટાઇઝેશન એટલે વરાળ થાય. જેમ આપણે કુકરમાં કોઈ વસ્તુ બાફીએ અને વરાળ, એ વરાળ સ્વરૂપે હવામાં ઉડી જાય એટલે એ આપણા માટે ફેલ છે, એનો કોઈ ફાયદો આપણને પૈસાની અંદર કે ઉત્પાદનની અંદર મળતો નથી. અને આ જે પ્રક્રિયા છે 40થી લઈને 60% સુધી આ જે ગેસ છે હવામાં ઉડી જતો હોય એટલે એ લોસ છે. એમોનિયા ગેસ તમને જે સમજાયું, નાઇટ્રોજન, નાઇટ્રેટ, એમોનિયમ, એમોનિયા, આ બધી પ્રક્રિયામાં એમોનિયા ગેસ ઉડી જતો હોય છે અને એ લગભગ 40થી લઈને એવરેજ 60% સુધીનું નુકસાન કરતો હોય છે. એટલે એમોનિયા ગેસ ક્યારે વધારે બને? ખાસ કરીને આપણા ખેતરની અંદર આપણે પિયત આપી દઈએ અને ઉપરથી યુરિયા જ્યારે નાખીએ, પહેલાં પિયત આપી દીધું, પછી જ્યારે યુરિયા નાખીએ છીએ તો આ જે યુરિયા છે એ વાતાવરણના સંપર્કમાં આવે, કારણ કે યુરિયા ઉડાડતા હોય, હેઠે જમીનની અંદર પાણી આપેલું છે, યુરિયા ઉડાડ્યા પછી જમીનમાં જાય એટલે એ વાતાવરણમાં સંપર્કમાં આવે અને એમાં એમોનિયા ગેસ વધારે બને. અને આ એમોનિયા ગેસ છે એ ખાસ કરીને આ વધારે બનવાથી આપણા માટે જેટલું નાખીએ છીએ એમાંથી મેક્સિમમ લોસ થવાની શક્યતા છે. બીજું, ખારાશવાળી જ્યાં જમીનો છે એ જમીનમાં વધારે વધારે એમોનિયા ગેસ ખાસ કરીને મિત્રો બનતું હોય, એટલે કે જ્યાં જે વિસ્તાર, જે જમીનોની અંદર ખારાશનું પ્રમાણ વધારે, ક્ષારનું પ્રમાણ વધારે છે, એની અંદર એમોનિયા ગેસ વધારે બનશે. જેટલો એમોનિયા ગેસ વધારે બનશે એટલો આપણો લોસ વધશે, 40%, 50%, 60% એ ફેલ જવાની શક્યતા, કારણ કે એમોનિયા ગેસ કોઈ કામનો નથી, છોડ માટે લેતો નથી, હવામાં ફક્ત ને ફક્ત ઉડી જતું હોય છે. એટલે આપણે એ પૈસાનું પાણી જેને દેશી ભાષામાં કહીએ છીએ. ખાસ કરીને વાતાવરણમાં જ્યારે વધારે ગરમી હોય, ટેમ્પરેચર વધારે હોય, એટલે ઘણી વખત આપણે ના પાડતા હોઈએ છીએ. ખૂબ ટેમ્પરેચર હોય, 1-2 વાગે બપોરના સમયે પણ ઘણા મિત્રો ઉડાડતા હોય તો એની અંદર પણ એમોનિયા ગેસ વધારે બને અને એ પણ હવાની અંદર લોસ થઈ જતો હોય, એટલે એ પણ મોટું નુકસાન મિત્રો છે ખાસ કરીને. હવે મહત્વની વાત એ છે કે પ્રથમ યુરિયા આપી અને પછી ખાસ કરીને પાણી આપવું, કે પાણી આપીને યુરિયા આપવું, એ પણ આપણા માટેનો એક મહત્વનો મુદ્દો છે. તો ખાસ કરીને પહેલાં જો યુરિયા આપી દઈએ અને ઉપર એના ઉપર પછી પાણી આપીએ તો આમ કરવાથી યુરિયા જે છે એ દ્રાવ્ય થઈ જાય, કારણ કે પહેલાં યુરિયા છાંટી દીધું પછી પાણી ધીમે ધીમે જવા દીધું હળવું પિયત, તો યુરિયા દ્રાવ્ય થઈ જાય અને જમીનમાં નીચે ઉતરે અને ગેસ થવાની જે શક્યતા છે એ ખાસ કરીને ઘટડી જતી હોય. એટલે કે આપણે કીધું ને એમોનિયા ગેસ થવાનું વધારે ઉડી જવો, એ શક્યતા ઘટી જાય, કારણ કે એકવાર જમીનની નીચે થોડુંક ઉતરી જાય, મૂળ સુધી પહોંચી જાય પછી ગેસ સ્વરૂપે ઉડવામાં એને પ્રક્રિયામાં ઘણી મુશ્કેલી પડતી હોય, એટલે એટલું બધું રીતે લોસ થતો નથી. તો આ એક પ્રક્રિયા ખાસ કરીને કરવી જોઈએ. બીજું, હવામાનની પણ ગરમીની અસર ઓછી થઈ જાય, કારણ કે જમીનની અંદર એકવાર જઈ જાય, પાણી ઉપર ફરી જાય તો પણ એની યુરિયા નીચે વહી જવાથી પણ એ નહીં નડે. ખારાશવાળી જમીનની અંદર પણ નીચે યુરિયા વહી જાય એટલે એનું નુકસાન ખાસ કરીને ઘટવાની શક્યતા પૂરેપૂરી છે, એટલે લોસ થવાની શક્યતાઓ ઘણી બધી આનાથી મિત્રો ઘટી જતી હોય. અને હંમેશા આ એક બ્રહ્મ વાક્ય છે, યાદ રાખજો કે હંમેશા યુરિયા નાખી પહેલાં અને પછી પિયત આપવું જોઈએ. પિયત આપીને યુરિયા નથી નાખવાનું, પહેલાં યુરિયા છાંટી દેવાનું છે, પછી ઉપર પિયત આપવાનું છે. એટલે વોલેટાઇઝેશનની જે પ્રક્રિયા છે એ ખાસ કરીને ઓછી થશે અને લોસ આપણો થવાની શક્યતા ઘટી જાય. પરંતુ એક બીજી અહીંયા અગત્યની ફૂદડી સ્વરૂપે વાત કરતો કે જે જમીનો હાવ સૂકી છે, જે જમીનોમાં તિરાડો મોટી મોટી પડી ગઈ છે, એ મિત્રો એ ઊંધું કરવાનું છે. એને થોડુંક હળવું પહેલાં પિયત આપી, પછી યુરિયા આપીને પાછું ફરી એકવાર હળવું પિયત આપવાનું છે. જે જમીનમાં સામાન્ય થોડુંક ભેજ છે એ જમીનોની અંદર પહેલાં હંમેશા યુરિયા નાખવાનું છે, પછી પાણી આપવાનું છે. એટલે આપણે 90% કેસની અંદર એક વાતને યાદ રાખીએ કે હંમેશા યુરિયા પહેલાં ઉડાડીને પછી પાણી આપીએ. પણ અપવાદ રૂપે મેં તમને કીધું કે ખૂબ કાળી જમીનો છે, ભારે જમીનો છે, તરડા પડી ગયા છે, સૂકી જમીનો છે કે જેની અંદર ઘણા સમયથી પિયત નથી આપી, એના માટે ખાસ કરીને લીચિંગ થવાની શક્યતા વધી જતી હોય, કારણ કે ઘણી વખત તરડામાં યુરિયા પડી જાય. મેં કીધું ને કે મૂળ અહીંયા છોડ છે, અહીંયા સુધી મૂળ હોય અને અહીંયા જે યુરિયા પડી જાય અથવા ત્યાં સુધી વયું જાય એ લીચિંગ થઈ જાય નીચે, એ કાંઈ કામ ન આવતું, તો લીચિંગની પ્રક્રિયા પણ ન થાય, એ પણ આપણે વાત ધ્યાન રાખવી પડે છે, નકર એ પણ એક લોસ સ્વરૂપે આપણને ખાસ કરીને થતું હોય. તો આમ વધારે તાણ આપી અને જમીનમાં જે તરડા પડેલું હોય એમાં પહેલાં હળવું પિયત આપીને પછી આપણે યુરિયા આપી દઈએ, પછી પાછું એક હળવું પિયત ખાસ કરીને આપવું જોઈએ. હવે આને આખી વાત ઉપરથી મેં જે તમને 10-12 મિનિટની જે વાત કરી એની અંદરથી મહત્વના 2-3 મુદ્દા છે આપણે સમજવાના છે. એનો સાર એવો કહી શકાય કે હંમેશા પહેલાં યુરિયા નાખી અને પછી પાણી આપવું જોઈએ. બીજું, યુરિયા આપીએ ત્યારે જમીન સુકાઈ ગયેલ ન હોય, હાવ સૂકી ન હોય, તરડા પડી ગયેલ ન હોય, એ ખાસ વાત ખ્યાલે રાખીએ, કારણ કે ભેજના સંપર્કમાં યુરિયા નહીં આવે તો પ્રક્રિયા નહીં થાય, અને પ્રક્રિયા નહીં થાય તો આ એમોનિયમ નાઇટ્રેટ એ સ્વરૂપમાં ફેરવાય નહીં, કારણ કે એને હાઇડ્રોજન અને નાઇટ્રોજનને બેને સંપર્કમાં આવવું જરૂરી પડશે ને એમાંથી કણ છૂટા પડશે, વિખૂટા પડશે, તો જ આપણને જે છોડવાને જે તત્વ સ્વરૂપે જોઈએ છે એ મળશે. સીધું એક્ઝામ્પલ લઈએ, આપણી પાસે લોટ પડ્યો હોય, ઘઉંનો કે બાજરાનો લોટ એમ કોઈ આપી દે તો આપણે નથી ખાઈ શકતા, કારણ કે લોટની અંદર પાણી, તેલ એને મહળવો પડે, પછી એનો રોટલો ઘડવો પડે અથવા રોટલી બનાવવી પડે, પછી શેકવી પડે અને પછી જ આપણે ખાઈ શકીએ. તો આ ફોર્મને જે ફેરવવાની પ્રક્રિયા છે, રોટલી કે રોટલા માટેનું લોટમાંથી મેં એક્ઝામ્પલ આપ્યું, અને રોટલી કે રોટલો જ્યારે પાકે છે, સડે છે, પછી ખાઈએ તો જ એ આપણે પચે છે અને આપણે એના તત્વો મળે છે. એમ આ પ્રક્રિયા છે. યુરિયા ખાલી કોરામાં એમ ઉડાડી દેવો તો નહીં મેળ પડે. એટલે બીજું વાક્ય ખાસ યાદ રાખજો, જમીન સુકાઈ ગયેલી હોય તો એના માટે થોડો ભેજ મેન્ટેન રાખી કરી અને પછી આપણે યુરિયા આપવાનું છે. એનાથી આગળ જ્યારે પણ યુરિયા આપીએ પછી એક વાત થોડીક ખ્યાલે રાખીએ કે એના પછી હળવું પિયત આપી દઈએ, કારણ કે વધારે જો ભારે પિયત આપીએ તો પણ યુરિયા નીચે જવાની શક્યતાઓ રહેલી હોય. એટલે થોડુંક ખાસ આ બે ત્રણ મુદ્દા ધ્યાને રહી અને ફાઇનલી જે આપણી વાત હતી એ વાત એવી છે કે યુરિયા નાખી અને પછી પાણી આપવાથી, આ વૈજ્ઞાનિક તથ્યો સાથેને કહું છું, તમારે ટ્રાય પણ કરી લેવી. 2 વીઘામાં આવી પ્રક્રિયા કરવી, 2 વીઘામાં તમે જે કરો છો એ પહેલાં પાણી આપો છો પછી યુરિયા નાખો, આ થોડાક ભાગની અંદર પહેલાં યુરિયા નાખીને પછી પાણી આપો, તમને જો કાંઈ ફરક લાગે, તમને એના પરિણામો મળે તો એ પ્રમાણે પણ આપણે આગળના દિવસોમાં એના ઉપર પણ મંથન કરશું, વાત કરશું. પણ વૈજ્ઞાનિક તથ્યો સાથેની આ જે વાત છે મને લાગે તમારા માટે ઉપયોગી થશે, તમને ગમશે. જો આ વિડીયો ગમે તો વધુમાં વધુ લાઇક કરજો, વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. માહિતી મળે એ જ પૈસાનો કેમ વધારે વધારે ઉપયોગ થાય, એટલા જ પૈસાની લીધેલી બેગ કેમ વધારે વળતર આપે, કેમ સારું ઉત્પાદન આવે, એવી વાત હતી. તો આજના વિડીયોની અંદર એટલું. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you.